જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. સવારના વાગી ગયા છે નવ અને હજી પણ કબૂતર છણવા પોગી ગયા છે. વહેલા પણ આવે, અત્યારે પણ આવે અને જુવાર બધી ખરી હોય ગુંધળીમાંથી એટલે બધી જુવાર સણે છે ને અવારનવાર વાડીમાં તો મળી જ રહી સણવાનું. અને હું આવી ગઈ છું રસોડામાં, બહારના કામ કરી અને રસોડાની અંદર આ સફાઈ કરવાની છે. ચૂલો લીપી ગાયના સાણથી અને બધે પોતા મારી અને પછી આજે બનાવવાના છે આપણે મારે નવા ઘઉંના લાડુ. તો નવા ઘઉંના લાડુ પહેલાં ગણપતિ અને અમારા કુળદાદા છે એને ધરીને પછી જમશું.
આખા રસોડાની સાફ સફાઈ કરવાથી ઘણું બધું મોડું થઈ ગયું છે અને શુભમ અને જેની ગયા છે અત્યારે હવાની સ્કૂલ થઈ ગઈ તો ત્યાં, અને ખેત વાડીનું પણ કામ, માલનું પણ કામ, પણ તો પણ છતાં આપણે જલ્દી કામ થઈ. જે આપણે ઘઉં લીધા છે પહેલાં નવા વાડીના ઘઉં, તો એ આપણે જે ખાધા નથી, કારણ કે પહેલાં આપણે ગણપતિજી હાટું લાડવા બનાવશું, દાદા હાટું લાડવા બનાવશું, પછી આપણે એને ખાવું. એટલા માટે પોક બનાવીને ખાધા, પણ ઘઉં આવ્યા પછી નથી શાખ્યા. પહેલાં આપણે લાડવા બનાવીને ધરી દઈએ, પછી શાકશું. તો બધું તૈયારી થોડીક થઈ ગઈ છે ને થોડીક બાકી છે. હવે રસોઈ બનાવવા મળી.
તો ચૂલો પ્રગટાવીને હું બેસી ગઈ છું રોટલા ઘડવા. આજ તો ભગવાનનો પ્રસાદ બનાવવાનો છે એટલે બધી જ રસોઈ ચૂલા ઉપર જ બનાવવાની છે. એક ચૂલો છે છતાંય તે જ્યારે બને ત્યારે. તો પહેલાં મેં રોટલો માંડી દીધો, કારણ કે લાડવા છે એટલે રોટલો જોવે તો નહીં, પણ દાદાને કે બાને કે જવે તો ખાવા થાય એટલા માટે એક રોટલો બનાવી નાખ્યો. તો એક રોટલો તો ન જ બનાવાય, પછી એક નાની એવી સાનકી બનાવી નાખી અને પછી ફરી પાછો મોટો એક રોટલો બનાવી નાખ્યો. મોટો રોટલો બનાવી અને પછી ઢીબા મળી, આમ તો આપણી ભાષામાં ઢીબો એમ જ કહેવાય, પણ ટીપી નાખ્યો અને પછી શેડવા મૂકી દીધો. રોટલો સડે ત્યાં પાણી ભરીને મૂકી દીધું અને પાણી ગરમ થશે ત્યાં આપણે સુરમાના લાડુનો લોટ બાંધી દેવું. જાડો લોટ સાળી અને એમાં ઘીનું મોણ પહેલાં ગણપતિ દાદાના લાડવામાં નાખી દીધું, પછી દાદાના લાડવામાં નાખી દીધું અને ગરમ પાણીએથી લોટ બાંધી અને વાળી દેવાના છે મુઠિયા. તો મુઠિયા વાળી અને પછી તળી લેશું. તો મુઠિયા તો તળાતા બહુ જ વાર લાગે, તો મુઠિયા વાળતી પણ ગઈ ને સાઈડમાં તળાતા પણ ગયા. તો બધા જ મુઠિયા આવી રીતના આપણે ધીમે તાપે ચડવા દીધા, ચડી ગયા. પછી તરત જ અડદની દાળ મૂકી દીધી, કારણ કે આપણે મુઠિયાનો સોળશું અને સાવણીએ સાળશું ત્યાં તો અડદની દાળ ચડી જશે આપણી ચૂલા ઉપર. પછી મેં ખાવણી ઉપર આખા મુઠિયાને આવી રીતના થોડાક આખા ભાગા ખાંડી નાખ્યા. ખાંડીને પછી આપણે સાવણી ઉપર નાખ્યા હોય તો તરત સારો ભૂકો અને પાવડર જેવું થઈ જાય. અને બધા જ મુઠિયા એકદમ મસ્ત તળાઈ ગયા હતા, એકદમ છૂટા પડી જતા હતા, નકર તો લોટ જેવું બની જાય. તો સારા તળાઈ ગયા હતા મુઠિયા. તો બધા જ મુઠિયા મેં આખા ભાગા કરી લીધા છે.
ને હવે પછી હું અડદમાં ની દાળ મૂકી છે, એમાં બધા મસાલા તો આદુ મરચી નાખી દીધી છે, ટમેટાં નાખી દીધા. ટમેટાં નાખી અને પછી લીલા મરચાં નાખી દીધા. લીલા મરચાં નાખીને થોડુંક છાશનું ઘોળવું લઈ ધાણા જીરું, લાલ મરચું ને હળદર, આ બધા મરી મસાલા નાખી દીધા અને તેલ પણ ઉપરથી નાખી દીધું હતું, જેથી કરીને આપણે લાડવાની હું વાળું ત્યાં આખી આપણી દાળ સડી જાય ને આવી રીતના કાચી દાળ બનાવી હતી. તો હવે આખા ભાગા ખાંડેલા મુઠિયા બધા જ હવે આવી રીતના સાવણીએ સાળી લેવું. તો સાળી અને પછી આપણે વાળશું લાડુ. તો સાવણીએ હું સહેલું પડે આવી રીતના ખાંડેલા આખા ભાગા હોય તો ને, આખા મુઠિયા હોય તો બહુ ગોંગડા નીકળે, આનાથી કાંઈ વધારે ન નીકળે, બધા મસ્ત સળાઈ જાય. તો જો આવી રીતના મસ્ત કણકી જેવો થઈ જાય. મિક્સરમાં કરીને તો એક સરખો પાવડર થાય, પણ આખો ભાગો પાવડર થાય તો મજા આવે. પછી ટોપરું થોડુંક ખમણી નાખ્યું, બાકી કાંઈ ડ્રાયફ્રૂટ નહોતું નાખ્યું, કારણ કે આ પાવડરમાં ખાલી ગોળ, ઘી અને હારે ટોપરું હોય ઘરનું તો કંઈક અલગ જ સ્વાદ આવે. ઉપરથી પછી મેં થોડાક ખ ખના બી ગણપતિ દાદાના લાડવામાં અને ભૂતળા દાદાના લાડવામાં ટોપરું નાખી દીધું. તો બની ગયા છે આપણા લાડવા અને દાળ પણ મસ્ત બની ગઈ છે ને ઉકળી એ ગઈ હતી. તો હવે દાળ ઉતારી લઈશ અને પછી લાડવા વાળીશ. તો જો ચૂલા ઉપર દાળ બની અને એકદમ થઈ ગઈ છે એક રસ જેવી અડદની દાળ. ને હવે થોડુંક તેલ મૂકીને મમરી વાહેલી તળવાનું રાખ્યું, કારણ કે મેં તો અગાઉ તળી તો ઘાવરી જાય અને છોકરાઓ ત્યાં તો ભાગની જેમ ઉપાડી પણ જાય, કારણ કે છોકરાઓને વાલી ચીજ હોય, મમરી ખાય તો પછી બીજું કંઈ ખાય પણ નહીં. એટલા માટે મેં મમરી તળી નાખી. મમરી તળીને પછી મૂકી દીધી લાડવાની પાય અને થોડુંક ગાયનું ઘી. ને પાય થાય પછી થોડોક ગણપત દાદાને લાડવાની થાળીમાં નાખી દેવાની છે અને પછી દાદાની થાળીમાં નાખી દેવું પાય અને પછી આપણે લાડવા વાળી લેવું. તો પાય ગણપતિ દાદાના થાળામાં નખાઈ ગઈ છે અને ભૂતળા દાદાના લાડવામાં હવે નાખું છું. પછી મારે વાળવાના છે લાડવા. જોકે લાડવાના તો ઘણા શેપ હોય, ઘણી ડિઝાઇન હોય, પણ મેં એકેય ડિઝાઇન નથી વાળી. હું આવી રીતના જ લાડવા વાળું છું, કારણ કે એકલા હાથે બનાવવાના હોય ને ડિઝાઇનમાં વાર લાગે. હામટા લાડવા હોય એટલે હાથથી દબાવી દબાવીને વાળી તો વધારે સારું પડે, કારણ કે ચૂલા ઉપર બનેલી રસોઈ અને બીજું કાંઈ ડ્રાયફ્રૂટની ખાલી ટોપરું નાખીને ઘીવાળા લાડવા, તો હાથના દબાવેલા લાડવા મને બહુ જ ભાવે. તો ઉપરથી થોડુંક ઓછું ઘી લાગતું હતું, ફરી પાછું નાખી દીધું અને વાળવા માંડીશું લાડવા. તો પછી ગણપતિ દાદાને ધરીશ, પૂતળા દાદાને ધરીશ. શુભમે લાડવા મેં વાળતી હતી ત્યાં શુભમે જવારી લીધું, ગણપતિ દાદાનો દીવો કર્યો અને પૂતળા દાદાનો, બેયનું જવારી લીધું છે. જવારીને પછી બધાય બેસીશું જમવા.
આજે બપોરાનું ટાણું થઈ ગયું છે અને વાડીના નવા ઘઉં લઈ લીધા છે, તો નવા ઘઉંના આપણે સુરમાના ગણપતિ દાદાના લાડવા કર્યા છે. હારે એક રોટ રોટલો બનાવ્યો છે, ડુંગળી અને મરચાંનું સલાડ છે, મમરી છે, છાશ છે અને આપણે અડદની દાળ બનાવી છે મસ્ત. અને આપણે પાણી પણ હારે લઈ લીધું, ઊભું થવું પડે નહીં. તો આવી જાવ બધા જમવા.
જેનીના પપ્પા જાળી ફિટ કરી છે, માલ બધા પવાઈ ગયા છે, પી લીધા છે. અને હવે ની વારો આવ્યો છે નીરવાનો, કારણ કે આજે એને જાળી ફિટિંગ કરવાની હતી, દૂધ ભરીને તો અમે પાઈ લીધા છે. અને હવે નીરી દઈને માલને હવે જલસા, કારણ કે અત્યાર સુધી લીલા ઉપર ને થોડુંક હુકલ હતું એમાં આપતા, પણ આજ નીરણ લઈ લીધી અને બધી વે પણ લીધી છે. ને હજી થોડીક આવશે આઘીવાળીની. ને આ તો ખરીદેલી નીરણ છે બધી, ગુંધળી છે, તાજી છે, કરહડીવાળી બધી. ઘઉંનું કોવાળ બધું હતું છતાંય તે ખેડી નાખ્યું છે, કારણ કે હવે એમાં ફરી પાછી આપણે ગુંધળી થાય, સારો થાય એટલા માટે એ ખેતરને ખેડી નાખ્યું, અહીંયા ખેડી નાખ્યું, ઓલી બાજુ ઘઉં હતા તો ત્યાં ખેડી નાખ્યું. તો અહીંયા કે જો કે કાંઈ સોંપવા નથી, ચોમાસે જ છે, પણ અહીંયા ને ઓલી બાજુ બે બાજુ ફરી પાછી ગુંધળી વાવી દેવાની છે, કારણ કે એટલા બધા માલને જેટલી હોય એટલી નિરણ જોઈ જાય એટલા માટે. હવે આપણે નીરી દઈએ.